Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક, તમને બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો આજના વ્લોગમાં મને એવો વિચાર આવ્યો કે તમે અત્યારે જે આ ફોટો જોઈ રહ્યા છો હોળી રમતો શ્રી કૃષ્ણ ભગવાન સાથેના, આવા 3D કુલ ફોટોઝ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તો આવા ફોટોઝ કઈ રીતે બનાવી શકાય અને એ પણ આપણા ફેસવાળા. સો તમે પણ તમારા ફેસવાળા આવા કુલ 3D photos બનાવી શકો છો. એની પ્રોસેસ મેં રિસર્ચ કરીને જાણી લીધી છે. સ્ટેપ બાય સ્ટેપ તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું કે કઈ રીતે તમે તમારા ફેસવાળા શ્રી કૃષ્ણ ભગવાન સાથેના આવા ફોટોઝ બનાવી શકો છો. સો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. હું બધું સેટઅપ કરી અહીંયા બેસી અને પછી તમને સ્ટેપ બાય સ્ટેપ આરામથી બધું સમજાવીશ. અને લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે આગળ તમને વિડીયોમાં જોવા મળશે એ. સો તમે ત્યાંથી ફોટોઝને સેમ્પલને બધું ડાઉનલોડ કરી શકો છો. સો સ્ટે ટ્યુન્ડ, આખા વિડીયોમાં તમને ખબર પડી જશે કે પ્રોસેસ ખૂબ ઇઝી છે. સો ટેન્શન લેવાની જરૂર નથી કે કઈ રીતે થશે ને કેમ થશે, બધા જ બનાવી શકશો. સો બસ સેટઅપ કરું ને પછી તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું. સો હવે હું બેસીને નિરાતે તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું કે આવો તમે 3D કુલ ફોટો શ્રી કૃષ્ણ ભગવાન સાથે હોળી રમતો કઈ રીતે બનાવી શકો છો. અહીંયા તમને બાજુમાં સ્ક્રીન રેકોર્ડિંગ દેખાઈ જશે, એમાંથી તમે ઇઝીલી સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસેસને સમજી શકશો. સૌથી પહેલાં તમારે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની છે. એમાં એક સેમ્પલ ફોટો છે, એના થ્રુ જ તમે આ ફોટો બનાવી શકશો. તમે ટેલિગ્રામમાં સર્ચ કરશો gujarati media factory અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે એના પર ક્લિક કરશો એટલે તમે ઓટોમેટિકલી મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેશો. મારી ટેલિગ્રામ ચેનલમાંથી તમારે આ ફોટો છે એને સેવ કરી લેવાનો છે. હવે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે remaker.ai. અહીંયા તમને દેખાય એ મુજબ તમે સર્ચ કરશો એટલે આ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. ઓપન થઈ ગયા બાદ મલ્ટિપલ ફેસ સ્વેપ, આ જે બીજું બ્લુ કલરનું બટન છે એના પર ટેપ કરવાનું છે. એના ઉપર ટેપ કરશો એટલે અપલોડ ઇમેજ, આ જે મોટું વ્હાઇટ બોક્સ છે એના પર ક્લિક કરવાનું છે. હવે સાઇન ઇન વિથ ગૂગલ ઉપર ક્લિક કરી તમારું ગૂગલ અકાઉન્ટ છે એના થ્રુ તમારે લોગિન કરી લેવાનું છે. આટલું કરશો એટલે ફરીવાર તમારે અપલોડ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આપણે જે ટેલિગ્રામ ચેનલમાંથી ફોટો ડાઉનલોડ કર્યો છે શ્રી કૃષ્ણ ભગવાન સાથેનો, એ તમારે અહીંયા અપલોડ કરી દેવાનો છે. અપલોડ થતાં થોડો વાર લાગશે, થોડો ટાઈમ લેશે. એના પછી માત્ર બે જ સ્ટેપ છે. બે સ્ટેપ ક્લિયર કરશો એટલે તમારો ફોટો ડન થઈ જશે. હવે ફોટો અપલોડ થઈ ગયો છે અને અહીંયા જે આ છોકરાનો ઇમેજ છે એટલે કે ત્યાં તમારો હવે ફેસ નાખવાનો છે. તો એના માટે શું કરવાનું છે, પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે અને તમારી ગેલેરીમાં જઈને તમારો ફેસવાળો કોઈ પણ સેલ્ફી હોય અથવા તો કોઈ પણ સારો ફોટો હોય જેમાં તમારો ફેસ એક્યુરેટ દેખાતો હોય એ ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. જેમ કે હું આ ફોટો સિલેક્ટ કરું છું કારણ કે આમાં મારો ફેસ નોર્મલી દેખાય છે, એટલે આ ફોટો સિલેક્ટ કર્યા બાદ સ્વેપ ઉપર ક્લિક કરી દેવાનું છે. સ્વેપ ઉપર ક્લિક કરશો એટલે થોડી જ વારમાં તમારો AI generated photo છે એ બનીને તૈયાર થઈ જશે. થોડીક વાર લાગશે કારણ કે તમારો ફોટો ચેન્જ કરતાં એઆઈને પણ થોડો ટાઈમ લાગે ને. સો અત્યારે ફોટો થઈ ગયો છે, પણ અહીંયા પ્રોસેસ થોડીક થવામાં વાર લાગે છે, વેબસાઇટ થોડોક લોડ લે છે, કારણ કે ઘણા બધા આપણી જેમ એ જનરેટેડ ફોટોઝ કરતા હોય છે. સો આ ફોટો થઈ જાય એટલે તમારે અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો ફોટો ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકો એમ આ ફોટો છે, એકદમ મારો ફેસ છે એ એઆઈએ કરીને તમને બતાવ્યો છે. સો હોળી ઉપર આપણે નોર્મલી ફોટોઝ મૂકતા હોઈએ છીએ, એના કરતાં થોડોક કુલ કંઈક આઈડિયા છે. સો આવી રીતે તમે હોળી રમતો શ્રી કૃષ્ણ ભગવાન સાથેનો ફોટો એ બનાવી શકો છો. તમે ગર્લ છો તો આના માટેનું એક ગર્લ ટેમ્પલેટ છે, એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં એક ડ્રાઈવની લિંક આપીશ, એમાં તમને આ ગર્લનું સેમ્પલ મળી જશે અને બોયનું સેમ્પલ પણ હું એમાં આપી દઈશ. સો તમારે જો ટેલિગ્રામ જે યુઝ ના કરતા હોય તો એ ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકે છે. માટે હોળીમાં કંઈક આવો કુલ AI 3D photo download કરીને તમારી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી અને સોશિયલ મીડિયા ઉપર શેર કરી શકો છો. બસ, તો આજના વ્લોગમાં મને એમ થયું કે કંઈક હું યુઝફુલ ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપું, કારણ કે નોર્મલી ડેઇલી લાઈફ તો અમારી જોતા હોવ છો તમે. અમારો સ્ટુડિયો છે, અહીંયામાં હવે રીલ શૂટ કરવાના છે. સો બસ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો, કમેન્ટ કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ બીજા યુઝફુલ વિડીયોઝ અને અમારા ડેઇલી લાઈફના વ્લોગ્સ તમને જોવા મળશે. અને નેક્સ્ટ ઇન શોર્ટ વેદાંત પાછળ છે કેમેરાની, આપણે ટ્રીપ ઉપર જવાનું છે કે કઈ રીતનું છે?
અડધી કલાકમાં નક્કી થાય.
એટલે ટ્રીપ ઉપર જવાનું છે, હવે ત્યાંના વ્લોગ્સ પણ તમને જોવા મળશે. સો સ્ટે ટ્યુન્ડ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આવા જ બીજા વ્લોગ સાથે.